ભાવનગરમાં ફૂડ વિભાગની લાલિયાવાડીની પરાકાષ્ઠા, ચાર મહિના પહેલા લેવાયેલા સેમ્પલના રિપોર્ટ હજુ પણ અદ્ધરતાલ જોવા મળ્યા છે. જુલાઈ મહિનામાં લેવાયેલા સેમ્પલનો હજુ સુધી રિપોર્ટ ન આવતા સવાલો ઉદ્ભવ્યા. નમકીન, મીઠાઈ, કાચા મસાલા, તેલ, ઘી અને પનીરના સેમ્પલ લેવામાં આવ્યા હતા. મહિનાઓ સુધી રિપોર્ટ ન આવતા લોકોમાં અસંતોષ જોવા મળ્યો છે. સેમ્પલ સબસ્ટાન્ડર્ડ નીકળશે તો કાર્યવાહી કરાશે તેવો દાવો છે. રિપોર્ટ જ નથી આવ્યા ત્યાં કાર્યવાહીની વાત જ ક્યાં રહી?
હમણાં દિવાળીમાં પણ ઘણી બધી સેમ્પલો લેવામાં આવેલા હતા અને રૂટીનમાં અમારા એક એફએસએલ દ્વારા મહિને દસ સેમ્પલ અને સર્વેલન્સના પચીસે ત્રીસ નમૂના લેવામાં આવે છે. એ રીતે કરીને એકસો ચાલીસ સેમ્પલ હમણાં લીધેલ છે અને જુલાઈથી બધા રિપોર્ટ આવવાનું બાકી છે. અને એને મૂળ કારણ છે કે આપણા એક તો દિવાળીને કારણે સેમ્પલ પણ થોડાક એની પહેલાં પણ સેમ્પલ લેવાની સંખ્યા બધી હતી, એને લીધે બધી જગ્યાથી સેમ્પલ વધારે લેવાના હશે અને થોડુંક વધારે એને કારણે પેન્ડિંગ થયા છે લાગે.